લે એક માન અમારી પછી પાછળ તારા મારવા બેઠા પછી પસ્તાવો થશે. માતાઓનો ફાળો બહુ સવિશેષ હોય. હું ગામો ગામ કથા ગાવા જાઉં, મને અનુભવ છે. 50-50 રૂપિયા ભેગા કરી અને બહેનોના મંડળોએ કથાઓના આયોજનો કર્યા. મેં ઘણા બધા મહિલા મંડળને કથાઓ વાંચી અને એ મંડળના માધ્યમથી કઈ ને કઈ કઈ ને કઈ વિકાસ થતો હોય છે. નાનો મોટો બહેનોનો બહુ મોટો સિંહ ફાળો છે આ ધર્મને ઉભો રાખવા. અહીંયા ચેલૈયાને બોલાવીને ઘરે લાવે, મા બાપ છે, ગામમાં કોઈને ખબર ન પડે એમ ધડથી મસ્તક અલગ કરી અને સિક્કામાં મૂકવામાં આવે. આ બધું અભ્યાગતના રૂપમાં ઈશ્વર પોતે જુએ. આટલી બધી કઠણ થઈ માં ચંગાવતી એના શરીરના અંગનું જ્યારે ભોજન બનાવવાની તૈયારી કરી તો એ અઘોરીના રૂપમાં ભગવાને એક કસોટીનો વધારો કર્યો છે કે માં, તારે મને જમાડવો જ છે ને? બોલે હા પ્રભુ. આ તારા દીકરાને તે મારી નાખ્યો, તને કઈ દયા નથી આવતી? બોલે જરૂર પડે તો હું હજી મારું પણ મસ્તક આપી દઉં, પણ મારા નાથ આ જમાડ્યા સિવાય અહીંથી પાછા તો ન જવા દે. કે તો તમે શું કરો? કે આ શરીરનું હમણાં ભોજન બનાવીને તૈયાર કરો. કે આ સિક્કામાં શું મૂક્યો? કે દીકરાનું મસ્તક છે. ના ના, શોભામાં શું કામ મૂક્યો? એને નીચે ઉતારો, મારા મુખમાં દાંત નથી, એને ખાંડણીયાની અંદર ખાંડો. હવે આ કસોટી કઈ છે? આ તો વાતો થાય. હવે સગા દીકરાનું મસ્તક ખાંડણીયામાં ખંડાવે અને એ પાછું આંગણાની અંદર અઘોર પંથમાં બેઠેલો અભ્યાગત, એ દીકરાના મસ્તક ખાંડવાય પણ મા બાપ તૈયાર થઈ ગયા. છેલ્લો આદેશ કર્યો છે, માથું ખાંડો પણ તૈયાર થાય આમ વસ્ત્ર શણગાર છે જો, અને એક પણ જો આહુડું પડ્યું ને આંખમાં, ભૂખ્યો ઊભો થઈને ભાગી જાય, જમીશ નહીં. આટલી બધી વિશેષ પ્રયોગ ભગવાને સંગાવતીની માથે કસોટી કરી. મેં જોયેલું નહીં પણ વાંચેલું, સંતોની પાસે બેસી ખાંડણીઓ પછી તો મંગાવવામાં આવ્યો, એ મસ્તકને મૂકવામાં આવ્યો અને એ બંને માતા પિતાઓ એક પછી એક સામેલ હતી એ મસ્તકની ઉપર મારવા લાગ્યા. એજી મારા હાલો તાલ કુંવર છે, એક પછી એક સાધુના ઘા કરવા લાગ્યા. પૂર્ણ માથું જીર્ણ જ્યારે થઈ ગયું એ વખતે ભગવાને આદેશ કર્યો કે માં, હવે મોડું કરમાં, જલ્દી મને જમવાની વ્યવસ્થા કર. અને એ ભોજન બનાવવાની તૈયારી કરી. અને પછી એ વખતે ત્રીજી કસોટી ભગવાને એક ત્રીજું શરણ એ સતીની કસોટી લેવા માટે પધરાવ્યું કે ચોખવટ કરી દઉં, આ બધું જમીશ તારા દીકરાની માટે, પણ બીજો તારો દીકરો મારી પાસે બેસી મારી હારવાર જો આ માટી જમે તો જ જમીશ, નહીતર ભૂખ્યો વયો જાય. હવે સગાળશાને આમ ધરતી સરકવા લાગી નીચેથી. એને એમ થયું હવે પ્રાણ વયું જાય તો સારું. આ એક હતો એ તો આપી દીધો, આ મહારાજ તો બીજા દીકરાની વાત કરે કે પ્રભુ, એક હતો એને તો ખાંડીને તમારી સામે અર્પણ કરી દીધો, હવે તમે પાછા બીજા દીકરાની વાત કરો, બીજો તો છે નહીં. તો કે વાંઝિયાના ઘરનું તો હું ખાતો નથી. આવું ભયંકર શબ્દથી સતીને ભગવાને ભ્રમિત કર્યા. અને એ વાંદરી શબ્દ ચંગાવતીના કાને જે શબ્દ સંભળાણો, કાં તો અમોડો એની મેળે છૂટી ગયો. એકદમ માતાજી ઊભા થઈ ગયા છે સંગાવતી કે પ્રભુ, બોલવાની તો મર્યાદા જ રાખજો, આપ અમારા આંગણે છો એટલે વિશેષ તો કાંઈ બોલાય નહીં, આશરા એ એનો ધર્મ છે. પણ એક દીકરાને તમે ખંડાવી નાખ્યો ને હવે પાછા વાંજિયા કહો છો.
સગાળશાની સામે જોઈ ચંગાવતી કહે છે, નાથ, તમે અજાણ છો, પણ મારા ઉદરમાં 5 મહિનાનું બાળક આજે ઉછેર થઈ રહ્યું. જો આ વાંદરી જ કહેતા હોય તો એને બતાવો કે આ ભારતની મહાન સતીઓમાં કેટલી શક્તિનો સમાવેશ થયેલો. અને હાથમાં કટાર લઈ પોતાના પેટમાં જ્યાં મારવાની તૈયારી કરે, કવિ કાન બાપુ એક ભજનમાં લખ્યું, એ હરિને હરાવો. ભગવાનને આમ પાછું ફરવું પડ્યું છે. અહીં માતાઓ જ કરી શકે. બોલીએ ભિખારામ બાપાની. અમારે ભિખારામ બાપુના બહુ નજીકથી રહેવા વાળા સેવક જયંતિભાઈ. એ હરિને હરાવ્યા પાછા પગલા તો ભરાયા રે. એકદમ માતાજી ઊભા થઈ ગયા છે સંગાવતી. ભગવાન ધ્રુજવા માંડ્યા કે આ માતાજી શું કરશે? હાથમાં કટારી લઈ અને પોતાના પેટમાં મારવાની તૈયારી કરે છે કે પ્રભુ, એ 5 મહિનાના દીકરાને હું તમારી સાથે બેસાડી અને ભોજનની પ્રસાદી લઈ આવું. આ મારામાં શક્તિ છે. એ વખતે ભગવાન ધ્રુજવા લાગ્યા. હરિને હરાવ્યા તેથી પગલા પાછા તો ભરાયા. સતી રે ચંગાવતી હરિને, હરિને હરાવ્યા પગલા પાછા તો ભરાયા રે. સતી રે સંગાવતીએ હરિને હરાવ્યા. રૂપ તો ચંડિકાનું એ મારા નાથે નમતું. રૂપ તો ચંડિકાનું તેથી મારા નાથે એને નમતું લીધું. માર માર મુખથી માવે કીધું રે. સતી રે ચંગાવતી.
હાથ થોભી લીધો છે કે માં, આ કટાર જો તારા પેટના ઉદરમાં જશે ને તો તો મારું આખું બ્રહ્માંડ સળગી જશે. તારે જે જોઈએ તે માંગ, હું તારી સેવા ભક્તિ અને તારી સરળ ચિત્તથી હું પ્રસન્ન છું, જે જોઈએ તે માંગ. કે પ્રભુ, માંગવા તો ક્યાં કઈ આવ્યા છીએ, પણ સંસારી છે એટલે આમ ઊંડે ઊંડે થોડો રાગ તો હોય. રાગ હોય એટલે દ્વેષ પણ આવે, લોભ આવે, માયા, મોહ. આ અમે સંસારી છીએ ને, માગવાની ઈચ્છા તો થતી નથી, પણ આપવું જ હોય તો આ દીકરાને ખંડાવી નાખ્યો અને પાછું સજીવન. ચંગાવતીના આંખો ઉપરથી ભગવાન જ્યાં આવરણ હટાવ્યું તો એ ચેલૈયાને એ માતા પિતાએ એને રમતો જોયો છે. બોલીએ દ્વારકાધીશ. દસે દસ ભેંસું તળાવમાં અને બારોટજી એક ઝાડવાના ટેકે આમ લાકડીનો ટેકો દઈને સૂતેલા. જંગલમાં સૂતા હોય તો એ તો મજા અલગ જ હોય કંઈક બાપુ. એમાં એક અમારે આ રાજભા જેવા દરબાર નીકળ્યા. ઘોડી લઈને થંભ દઈયોળ જસા પગ માંડે થોડા, બાલ ઢાલતી થોડા, ખડ ત્રિયથી થયેલ રખોડા ને પછી તો ગોબાએ ધણી સમાપે ઘોડા. એવા વીર પુરુષ ક્ષત્રિય દરબાર નીકળ્યા ને બારોટજી લીમડાના ટેકે માથું દઈને સૂતેલા. ભેંસું તળાવમાં બેઠેલું. એટલે એ દરબારે હાકલો કર્યો, હે બારોટજી, રામગઢ જવું છે, ક્યાંથી જવાય? તો કોઈ આપણને પૂછે તો રસ્તો આમ હાથથી દેખાડે ને, પણ બારોટજીએ પગથી રસ્તો દેખાડ્યો. ઉતરતા ને એટલે આમ હાથનો ઊંચો કર્યો, પગથી આમ લાંબો કરીને દેખાડ્યો, બાપુ જુઓ, આ રામગઢ જવાય. દરબારે થયું, આ બારોટજીને ઠપકો તો દેવો જ છે. ઘોડી ઉપરથી હેઠે ઉતરીને કે આમ હાથ લાંબો કરતા કાંઈ શું તકલીફ છે તમને? કે આળસ આવે છે બાપુ. આટલી બધી આળસ? આમ પગ લાંબો કરીને ગામ તમે દેખાડો છો, આમ હાથ નો દેખાડે? કે આળસ છે બાપુ, આમ રાખીને સૂતો તો હાથ આમ લાંબો કરવાની આટલી બધી આળસ આવે ક્યાંથી કે તમને? એ કે ભેંસનું દૂધ ખાવ ને એટલે. એ કે આટલું બધું થોડું ભેંસનું દૂધ આળસું હોય. એ કે હવે બાપુ આવ્યા જ છો, નીકળ્યા છો, થોડીક વાર બેહો, લો ભેંસને દોઈને તમને તાજી ચા પીવડાવું. બારોટજીને એવો ભાવ થયો કે બાપુ નીકળ્યા છે તો તાજી ચા પીવડાવું, પણ પેલા ભેહુને પાણી પાઈ લો. દરબારને નવાઈ લાગે કે આ બારોટજી ગાંડા તો નહીં થઈ ગયા હોય ને, આ દસે દસ ભેંસો તળાવમાં બેઠી અને એ પાણી પાવાની વાત કરે છે.
એટલે તળાવમાં ભેંસો બેઠી હોય, પાણી ન પીવે બારોટજી? કે નહીં બાપુ, ન પીવે. કે કેમ? એ કે આળસ. અમે એનું દૂધ ખાઈએ તો અમને કેટલી આળસ હોય. હવે એ બધી નામ લઈને ભેંસોને બારોટજી બોલાવી તળાવમાંથી. બાપુ બેઠેલા, એ બકડિયા મૂકે ને પાણી મીંડ્યા પાવા, નામ દઈ દઈને પાણી પાયા, પણ ત્રણ ત્રણ ડોલ પાણી પી તળાવમાં બેઠું હતું. પછી બાપુ નક્કી થયું કે ભેંસની દૂધની ચા ન પીવે, નકર આપણને એટલી બધી આળસ થઈ જાય. એટલે ગઢવી, બારોટ, દરબાર એને મજા કાંઈક આખી અલગ છે દયાળુ. બારોટો ને ગઢવી દરબારોની આગળ એટલા બધા લાડ કરે ને, દીકરી એના માવતરની પાસે લાડ કરે ને એટલા લાડ કરે. આ હું તમને મારો પોતાનો અનુભવ, મને પોતાને અનુભવ છે. હું ગામો ગામ પરિભ્રમણ કરું છું, બધે ભગવાનની પોથી લઈને. હું બાપુ મજૂરી કરતો હતો, હું કોઈ યુનિવર્સિટીમાં ભણ્યો નથી. મને મારી માના ધાવણમાંથી આ બધી કથા મળી હંસામાં. ઓ ભાઈ ભાઈ, ચાર ચોપડીનું ભણતર છે, કોઈ જાતની યુનિવર્સિટીમાં કઈ ભણતર નહીં. કઈ રીતે આ બધું પ્રાપ્ત થઈ ગયું મને ખબર નથી. 2008-9માં હું મજૂરી કરતો, હું, મારા બા, મારા એક નાના બેન, અને પછી ભીખારામ બાપુના સંપર્કમાં આવ્યા. એ કે બારોટજી હવે બહુ ઢહડા કર્યા છે, હવે શાંતિથી ભજન કરો ને, નાથી ભૂખ બધી ક્યાં ભાગી ગઈ ખબર ન રહે. અને આજે ગાદી ઉપર બેસી ગયા છે. બોલીએ ભીખારામ બાપા. તો આવતીકાલે ભગવાન રામજીના લગ્ન થશે અહીંયા ધામધૂમથી એમની કથાઓ ગાશું. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ચારે ભાઈઓનો લગ્ન મહારાજ જનકજીના ચારે દીકરીઓની સાથે ચોપાઈઓના માધ્યમથી જે કંઈ ભગવાને મને બુદ્ધિ આપી છે તમારા હૃદય સુધી પહોંચાડવાની, આ રામકથા પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. સમય અત્યારે આપણા કથાનો વિરામ તરફ જઈએ, પણ જતા પહેલા જાગતા પીરને 2 મિનિટ યાદ કરીએ. ધૂળ રે ધખાવી બેલી, ધૂળ રે ધખાવી બેલી, અમે તારા રે. અમે તારા નામની રે, અલખનાર ધામની રે, ધૂળ રે ધખાવી બેલી, અમે તારા ભાવ સે બોલી જાગતા પીરની. કાલે લગ્ન રાખો છે ને, તમે પાછા આવજો, કામે નો બોલી જતા બાપુ. બધાએ ભાવથી પ્રભુના લગ્નમાં આજે વિશ્વકર્માને બોલાવી બ્રહ્માદેવ સૂચના આપી કે આવતીકાલે પરમાત્મા ના અહીંયા લગ્ન થવાના છે, એટલે આજ આખી રાત્રિમાં આ જનકપુરના જેટલા શેરી, ચૌટા, મકાન, ચોરા એ બધું શણગારો, એને આનંદ આનંદ રાખો, મોતી મોતી છોકને પુરાવો, આવો આદેશ કરવામાં આવ્યો છે. હજી ધનુષ ભંગ થયો નથી, પણ રામજીને જોયા એટલે બધાને વિશ્વાસ બંધાણો કે પ્રભુ રામના હાથથી આ ધનુષ્ય ભંગ થવાનો. બધા રાજા મહારાજાઓનું મહારાજ જનકજી સન્માન કરે, સુનૈનાજી બધાને ભાવથી આદર આપે. આવતીકાલે ધનુષ્ય યજ્ઞનો શુભ દિવસ રાખેલ છે. કથાને અહીંયા વિરામ આપીએ. માતાઓ, બહેનો, ભાઈઓને કહીશ, ભાવથી બધા આરતી ઉતારીએ, પ્રભુનો પ્રસાદ લઈએ અને પછી ભાવથી બધા છૂટા પડીએ. બોલીએ જાગતા પીરની. આરતી રે ટાણે વેલેરા.
એ દીવડા જગમગ જગમગ આરતી રામ ભગવાન થાય દીવડા જગમગ જગમગ એ આરતી રામાયણની થાય દીવડા જગમગ જગમગ આરતી જાગતા પીરની થાય દીવડા જગમગ જગમગ એ આરતી જાગતા પીરની થાય દીવડા જગમગ જગમગ.
આરતીને નીચે રાખી દો. બે હાથ જોડીને બધા બેસો, ભાવથી પ્રાર્થના કરો. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. પ્રદક્ષિણમ નમઃ.
ઓમ હરિયે નમઃ. ઓમ હરિયે નમઃ. ઓમ હરિયે નમઃ. ઓમ હરિયે નમઃ. ઓમ હરિયે નમઃ.
શ્રી જાગતાપીરની સરવણિયા મહાદેવ કી સમરથ સંત શ્રી ભીખારામ બાપાની મામાદેવની ખોડિયાર માત કી વીર ગોહિલ મોખડાજી બાપુની આજ કે આનંદ કી સેવા કરે ઉસી કી દાન આપે ઉસી કી લોહ આપે ઉસી કી
જય હો. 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 જય હો.